જય સોમનાથ. આજ રોજ અમે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના ઘણા બધા ગામડાની મુલાકાતો લીધી છે, ઘણા બધા ખેડૂતોની મુલાકાત લીધી છે. કારણ કે કમોસમી વરસાદના કારણે ખેડૂતો બધા ઘણા દુઃખી છે. આજ સવારથી લઈને અમે ઇન્દ્રોઈ, નાવદરા એવી રીતના ઘણા બધા ગામડા અને અત્યારે હાલ છેલ્લે ભાલપરા ગામની અંદર અમે ઊભા છીએ હાલ અત્યારે, અને ઘણી બધી રજૂઆત કરી છે. અત્યારે આ હાલત બહુ ખરાબ છે. માંડવી, સોયાબીન એવા ઘણા બધા પાકો હોય, અત્યારે માંડવીની હાલત જો પાણીમાં તણાઈ છે, બધા પાત્રા તણાય છે અને ક્યાંક ને ક્યાંક ઘાસચારો પણ માલઢોર માટે ઘાસચારો પણ કામ લાગે એવી ન લાગતો નથી એવી પરિસ્થિતિ છે. અને આપણા કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી તેમજ ભ્રષ્ટ ભાજપ, ભૂખડ ભાજપને અમે રજૂઆત કરીએ છીએ કે આ ખેડૂતોને આટલું બધું નુકસાન થયું છે તો ક્યાંક ને ક્યાંક ખેડૂતોને થોડી ઘણી વળતર આપે. અને જેવી રીતે પંજાબ અને દિલ્હીની અંદર એક હેક્ટર દીઠ 50,000 રૂપિયાની સહાય કરેલી છે, એવી રીતે ગુજરાતને પણ, હું તો કહું છું ગુજરાતને 50,000 નહીં પણ એનાથી પણ વધારે સહાય આપવી જોઈએ. કારણ કે આપણા દેશના વડાપ્રધાન પણ ગુજરાતમાંથી જાય છે તો ગુજરાતના ખેડૂતોનું ખરેખર ધ્યાન રાખવું જોઈએ. આવી અમારી લાગણી અને માંગણી છે ભ્રષ્ટ ભાજપ પાસે અને સરકાર પાસે. તો તમામને ખાસ વિનંતી કે ખેડૂતો અત્યારે રાતા પાણીએ રોવે છે, ઘણા દુઃખના વાદળા ઉપરથી પડી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક ભૂખડ ભાજપથી ના દુઃખી છે, ક્યાંક ને ક્યાંક સરકારથી દુઃખી છે. અને અત્યારે હાલ આવી રીતના માવઠા વર્ષમાં ત્રણ ત્રણ ચાર ચાર વાર માવઠા આવી જાય એનાથી પણ અત્યારે ખેડૂતો બધા દુઃખી છે. તો ખેડૂતોની વારે આવી અને ખેડૂતોને કંઈક સહાયરૂપી વલણ આપે. ગીર સોમનાથ જિલ્લાના ઘણા એવા ગામો છે કે જેમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને નુકસાન થયું છે. સરકારશ્રીને વિનંતી કરું છું કે સેટેલાઇટ દ્વારા તો જે કંઈ તમે જોતા હતા ઘણી વસ્તુ તમને દેખાણી નથી, પણ આ વસ્તુ આજે ખેડૂતોને નુકસાન થયું છે એ વસ્તુ સેટેલાઇટ દ્વારા તમે જોવો અને નિરીક્ષણ કરો. બાકી અહીંયા રૂબરૂ આવે નિરીક્ષણ કરો. અને વિનંતી એક એવી છે કે ખેડૂતોને જે કંઈ પાકમાં નુકસાન થયું છે તે બધું વળતર ચૂકવે એવી અમારી પાર્ટી તરફથી રજૂઆત છે.